હજી સુધી પ્રસવ થયો નથી. કંસ હેરાન થયો કે આમ કેમ થયું? પછી મનમાં વિચાર કર્યો કે છ છ બાળકો મેં મારી નાખ્યા, એટલે કદાચ બીકના કારણે પ્રસૂતિ થઈ ગઈ હશે એમ માનીને હવે આવે એને આઠમો માનવો રહ્યો. કંસ હવે એકદમ સાવધાન થયો. કારાગૃહનો ચોકી પહેરો છે એને કડક બનાવી દીધો અને દરબારોને કડક સૂચના આપી કે કોઈએ ચોકી પહેરો હટાવી નહીં, એક સેકન્ડ પણ આગું જવાની નથી. વસુદેવ અને દેવકી કારાગૃહની અંદર સંકીર્તન કરે છે. સમય વીતે છે, લોકો પ્રભુને વિનવે છે કે હવે જલ્દી આવો. શિયાળો ગયો, ઉનાળો આવ્યો, ઉનાળો ગયો અને ચોમાસું આવ્યું, જેઠ ગયો અને અષાઢ આવ્યો. આકાશની અંદર વાદળા બેવડા ત્રેવડા અને ચોવડા વરવા લાગ્યા. મોરલા પોતાની ડોકના ત્રણ ત્રણ ટુકડા કરી અને ટેવું ટેપનો અવાજ કરવા લાગ્યા અને ભગવાન આવવાની તૈયારી થઈ. પૃથ્વી ઉપર આખું વાતાવરણ સર્જાવા માંડ્યું. કે કોટે કોટે મોર ટહુકિયો અને વાદળ વાદળ ઝબુકી જોને વીજ, કે મારા રુદાને, હે મારા રુદાને રાણો હાંભરો, કેવલી આવી અષાઢી બીજ. નવ ડરકત ડહકત મોર મલાર ગિરા, તવ પિયુ પિયુ શબ્દ પુકારત ચાતક કુહુ કુહુ કોકિલ કંઠ ગીરા. તવ ગડડ ગડડ નભ હોત ગડાકા, ગિરિવર પર સે શિખર દરે, તવ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરખા, ગરર ગરર ગરજે. અષાઢ ચારમ મયુર પુકારમ, અષાઢ ઉચારમ મેઘ મલારમ બની બલારમ જલધારમ સદુર્ડકારમ મયુર પુકારમ તડિતાકારમ વિસ્તારમ. નાનહી સંભારમ પ્યાસ અપારમ નંદ કુમારમ નિર્ખ્યારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી રે જીરે ગોકુળ આવો ગિરધારી. કૃષ્ણ પક્ષની એકમ આવી, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથ ગઈ, પાંચમ ગઈ, છઠ ગઈ ને સાતમે ગઈ, આઠમ આવી. દિવસો જતા વાર નથી લાગતા. ધીરે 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 વરસાદ છે પોતાનો તાંડવ વધારે. વરસાદ કે કેવો પડ્યો, કવિ વર્ણન કર્યું. વરસાદ કેવો પડે છે? ચૈડા અષાઢી વાદળા કાળા દોવડા અંબરે શોભે દૈસુ ઓતરાદી માથે ઉતરા દરાર. ચૈડા અષાઢી વાદળા કાળા દોવડા અંબરે શોભે દૈસુ ઓતરાદી માથે ઉતરા દરાર. ત્યાં તો ગીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી. એક ધારા મેઘ રાજા મંડાણા અપાર તારા વાહેટડા ઇન્દ્રવાળા પડતાળા પાણીવાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ નગાવાળા ધડક્યા ગાળા નદી નાળા ફાડી નાખ્યા અડા માથે જડા દડા ફેલિયા અટોળ હદાવાળા ત્રાહે પાડા સરિતા જોરમાં હાલે પાણીવાળા ખડકાળા પાણીવાળા ખડકાળા પાણીવાળા ખડકાળા. એક ધારા પાટતા તો લુડરા ગુંગવા જાણે ગીતરા જકોડ લાલા સાંગરા મળપે હાયલા જાનરા સબોટ. ચોઈ દેશે ચાડ બાંધી મંડાણા ધડાકા શ્યામ અવની હરક થાટ થાટ એક વાર. તા તો રોડલા ગુંગવા જાણે રાખસી ગળોટા મારવા ગલોટા મારવા લાગ્યા લોટા પોટા લોટા પોટા બધો લારો લાર.
ધીરે ધીરે વસુદેવ જશોદા માના પડખાની અંદર સુવડાવી દીધા. જશોદા માતાને ત્યાં જે યોગ માયા છે એ પુત્રી રૂપે જન્મી હતી, એને લઈને ત્યાંથી પાછા નીકળ્યા. જેલની અંદર આવ્યા, કારાવાસની અંદર આવી અને કન્યાને મૂકી જેવી કે તરત જ યોગ માયાને આવવાથી રાક્ષસોની નીંદર ખુલી ગઈ અને ભગવાનનો જન્મ થયો છે એની ખબર દરબારોને પડી. તરત જ જઈ અને કંસને ખબર આપ્યા. કંસ દોડતો આવ્યો ખડગ લઈ અને કન્યાને ઝૂંટવી લીધી અને જ્યાં મારવા જાય, પછાડવા જાય ત્યાં કન્યા છે એ અવકાશની અંદર અદ્રશ્ય થઈ અને આકાશવાણી થઈ કે હે કંસ, તું મને શું મારવાનો હતો? તને મારવા વાળો તો તારો કાળ બીજે જન્મી ચૂક્યો છે. સવાર પડી. આ બાજુ કનૈયાએ મનમાં વિચાર કર્યો ગોકુળની અંદર કે આટલી વારથી આવ્યો છું, ઠામુકો કોઈ ભાવ પૂછતું નથી. અને પછી ધીરે ધીરે કૃષ્ણ ભગવાને રડવાનું ચાલુ કર્યું. માં જશોદાની નીંદર ખુલી અને જ્યાં જોવે છે તો પડખામાં બાળક છે, પણ આંખમાંથી આંસુ નીકળવા લાગ્યા. માં જશોદા કઈ બોલી શકતા નથી, પણ એના નણંદ સુનંદા છે એ સુવાવડ કરવા માટે આવ્યા હોય છે. સુનંદા જઈને જોવે છે તો ભાભીના ખોળાની અંદર નાનું બાળક હોય છે. સુનંદા દોડતી દોડતી ગઈ, નંદ બાબાને જઈને સમાચાર આપ્યા, ભૈયા હમારે ઘર લાલો ભયો હોય. ક્યાં વાત કરતી હે? કે હા. અને તરત જ યશોદા મૈયા ચોરામાં ગયા, ચોરાના ચોકમાં ચડીને વાજે, અરે સુનો વ્રજવાસીઓ, નંદ બાબા કે ઘર લાલો ભયો હે. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
યશોદા કો જાયો ભયો જય કનૈયા લાલ કી.
યશોદા કો લાલ ભયો જય કનૈયા લાલ કી.
અરે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
આ ઉપરથી ઓલું છોડી નાખો ભાઈ.
આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હાથી દિયા ઘોડા દિયા ઓર
दिया पालकी।
हाथी दिया घोड़ा दिया और दिया पालकी।
जी हाथी दिया घोड़ा दिया और दिया पालकी।
हाथी दिया घोड़ा दिया और दिया पालकी।
ब्राह्मण को दान दिया जय कन्हैया लाल की।
ब्राह्मण को दान दिया जय कन्हैया लाल की।
अरे नंद घेरा नंद भयो जय कन्हैया लाल की।
नंद घेरा नंद भयो जय कन्हैया लाल की।
अरे यशोदा को लालो भयो जय कन्हैया लाल की।
को लालो भयो जय कन्हैया लाल।
घेरा नंद भयो
जय कन्हैया लाल की।
अरे नंद घेरा नंद भयो
जय कन्हैया लाल की।
अरे नंद घेरा नंद भयो
कन्हैया लाल की।
नंद घेरा नंद भयो
कन्हैया लाल की।
अरे यशोदा को जायो भयो
कन्हैया लाल की।
हाथी घोड़ा पालकी।
जय कन्हैया लाल की।
हाथी घोड़ा पालकी।
जय कन्हैया लाल की।
कंस को हणनारो आयो
કન્હૈયા લાલ કી. કૃષ્ણ જન્મનો ઉત્સવ ચાલુ જ છે. 2 મિનિટ પહેલા જ્યાં મટકી છે ત્યાં બધા વૈષ્ણવ પધારે. મટકીના સ્થળ ઉપર બધા વૈષ્ણવ પધારે. અને અહીં જે ઠાકોરજીને પટવસ્ત્ર કરી નાખ્યા છે એને ખુલ્લા મૂકો હવે દર્શન માટે. અહીંયા જે ભગવાનને બિરાજમાન કર્યા છે એનું પટવસ્ત્ર હટાવી લ્યો.
બોલીએ શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
અરે હાથી ઘોડા
ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
અરે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
અરે ઘેરા નંદ ભયો હાથી ઘોડા પાલકી. નંદ ઘેરા નંદ ભયો
કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો
કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો
કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો
કનૈયા લાલ
કંસ કો હણનારો આયો,
કનૈયા લાલ કી,
કંસ કો હણનારો આયો,
કનૈયા લાલ કી,
પૂતનાનો કાળ આયો,
કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલકી,
કનૈયા લાલ કી,
હાથી દિયા ઘોડા દિયા,
દિયા પાલકી,
નંદ ઘેરા નંદ ભયો,
કનૈયા લાલ કી,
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 ગોકુળ में આનંદ ભયો,
કનૈયા લાલ કી,
ગોકુળ में આનંદ ભયો,
કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ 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 ભયો, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો, કનૈયા લાલ કી.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી,
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી,
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી,
દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી,
ગોકુળ में આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
ગોકુળ में આનંદ ભયો, કનૈયા લાલ કી.
અરે ગોકુળ में આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી.
ઘેરા આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
ગોકુળ में આનંદ કી.
કંસ કહો કાળ આયો, જય કનૈયા લાલ કી.
હરી પૂતનાનો કાળ આયો, જય કનૈયા લાલ કી. અરે પૂતનાનો
કાળ આયો, જય કનૈયા લાલ કી.
અરે નંદ ઘેરા નંદ ભયો,
કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો,
કનૈયા લાલ કી.
અરે નંદ ઘેરા નંદ ભયો,
કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો,
કનૈયા લાલ કી.
ગોકુળ में આનંદ ભયો,
કનૈયા લાલ કી.
ગોકુળ में આનંદ ભયો,
કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી.
ભયો, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી.
ઘેરા આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. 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 ગોકુળ में આનંદ ભયો, જય કનૈયા લાલ કી. ગોકુળ में આનંદ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. હાથી દિયા ઘોડા દિયા, જય કનૈયા લાલ કી. હાથી દિયા ઘોડા દિયા, ઓર દિયા પાલકી. નંદ ઘેરા ઘોડા દિયા, ઓર દિયા પાલકી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. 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 જય કનૈયા લાલ.
રાસ ગરબા આનંદ મહોત્સવ કરવાનો છે.
આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ.
પાછળ ધ્યાન રાખજો.
આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. બ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. બ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી.
Hello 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 hello, ચાલુ રાખો.
कोटि ब्रह्मांड के अधिपति लाल की। कोटि ब्रह्मांड के अधिपति लाल की। हे कौवे चराने आए, जय हो पशुपाल की। हे कौवे चराने आए, जय हो पशुपाल की। ओ कौवे चराने आए, जय हो पशुपाल की। ये पूनम के चंद जैसी शोभा है बाल की। ये पूनम के चंद जैसी शोभा है बाल की। हे आनंद उमंग भयो, जय हो नंद लाल की। हे ब्रज में आनंद भयो, जय यशोदा लाल की। हे कोटि ब्रह्मांड के अधिपति लाल की। ओ कौवे चराने आए, जय हो पशुपाल की। हे जय यशोदा लाल की, जय हो गोपाल की। हे जय यशोदा लाल की, जय हो गोपाल की। हे कोटि ब्रह्मांड के अधिपति लाल की।
બોલીએ શ્રી બાલકૃષ્ણ લાલ કી. નંદગીરી આનંદ ભયો, જય કનૈયા.
आनंद उमंग भयो जय हो नंदलाल की। ब्रज में आनंद भयो जय यशोदा लाल की।
આ માખણની ચોકલેટ ખાવાની છે.
आनंद उमंग भयो जय हो नंदलाल की। आनंद उमंग भयो
કથાના જેટલા યજમાન
के अधिपति लाल की। ब्रज में आनंद भयो जय यशोदा लाल की।
સંસારસારં મૃગેન્દ્રહારં સદાવદં હૃદયારવિંદે ભવં ભવાની નમામિ કરપૂરમંગલમનોહરેણ મંગલમંગલ્યે શિવે સર્વાર્થસાધિકે
भक्तों के आनंद कंद जय यशोदा लाल की। भक्तों के आनंद कंद जय यशोदा लाल की। जय यशोदा लाल की, जय हो गोपाल की। जय यशोदा लाल की, जय हो गोपाल की। लाल की। हो गौए चराने आए जय हो पशुपाल की।
હાલો શાસ્ત્રીજી, હસ્તમ રક્ષા.
आनंद से बोलो सब जय हो ब्रज लाल की। आनंद से बोलो आनंद से बोलो सब जय हो ब्रज लाल की।
जय हो ब्रज लाल की, पावन प्रतिपाल की। जय हो हे कोटि ब्रह्मांड के अधिपति लाल की। लाल की ओ जय हो नंद लाल की, जय यशोदा लाल की। हे ब्रज में आनंद भयो, जय यशोदा लाल की। हे ब्रज में आनंद भयो, जय यशोदा लाल की। ब्रज में आनंद भयो, जय यशोदा लाल की। जय हो नंद लाल की, जय यशोदा लाल की। आनंद उमंग भयो, जय हो नंद लाल की। ब्रज में आनंद भयो, जय यशोदा लाल की। आनंद उमंग, आनंद उमंग भयो, जय हो नंद लाल की।
શાસ્ત્રી શ્રી Virendrabhaijani માન કરશે મનીષભાઈ. આવો મનીષભાઈ, શાસ્ત્રીજીનું શાલ ઓઢાડી સન્માન કરશે મનીષભાઈ દવે. બોલ દ્વારિકાધીશ કી જય. મારે મારા સન્માનનું તો ન કરવું જોઈએ, પણ દવેભાઈનો એવો ભાવ છે કે પરેશભાઈનું પણ સન્માન કરશે અક્ષય દાદા અને મનીષભાઈ સાથે મળી.